નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના છાબલી ગામે ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી. તેમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો જોડાયા. છાબલી ગામે દર વર્ષે દરેક સમાજના લોકો આ જુલુસમાં જોડાય છે અને જુલુસમાં ભાગ લઈ ધન્યતા અનુભવે છે. પાટડી તાલુકાના છાબલી ગામે છેલ્લા ઘણા વર્ષોથી ઈદે મિલાદુન્નબી અંતર્ગત શોભાયાત્રાનું આયોજન, એટલે કે જુલુસનું આયોજન કરવામાં આવે છે. આ જુલુસની અંદર છાબલી ગામ સહિત આજુબાજુના ગામના જે હિન્દુ ભાઈઓ છે તેઓ પણ જોડાય છે અને આ જુલુસમાં તેઓ ઉપસ્થિત રહી અને ધન્યતા અનુભવે છે. અને દર વર્ષે તેમના દ્વારા જે હિન્દુ મુસ્લિમના એકતાના દર્શન કરવામાં આવે છે. અને છેલ્લા ઘણા વર્ષોથી છાબલી ગામની અંદર આ રીતે જ તે ભાઈચારો કેળવાયેલો હોય તે રીતે તે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આ જુલુસનું આયોજન કરી અને જ્યારે તેમના દ્વારા ભાઈચારાના દર્શન કરવામાં આવી રહ્યા છે.